ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning Trisha.
Good morning. Good morning.
હમ બોલો, ગુડ મોર્નિંગ.
Good morning.
સવારે લગભગ આજે ચારથી પાંચ દિવસથી વધારે થઈ ગયા નહીં આપણે લોંગ વિડીયો બનાવ્યો નહીં, આમાં અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું જ્યાં શનિવારે બનાવ્યું હતું, જ્યાં શનિવારે
હા, જ્યાં શનિવારે બનાવ્યો તો
મને કૂતરા બિસ્કીટ નાખો એ ખાઈ જાય.
હજી બનાવ્યો નહીં. અમે હું કોમમાં હતો એટલે અમે બનાવ્યો નહીં વિડીયો.
કુકર નાખવાની. હા, જો કુકર નાખી આવો. ચલો કુકર નાખવા. ચલો
અને બોલું તો આ તૈયાર થઈ ગયો હો.
હેલો.
હેડો, કુકાન બિસ્કિટ ખવડાવીએ, હેડો.
ચલો કુકર બીકી એ તો જાતે જાહેરા રે તું તું હેરાન ના કર.
તો ગાઈસ, બહુ અઠવાડિયું જેવું થઈ ગયું વિડીયો મૂકે.
ચલો
ચલો.
ચલો બેટા.
મને આલો, હજી મારે ખાવાની.
ના ના,
પપ્પા તો રાખી દો.
પોલું ના દે એને એને એ નહીં, એ રહેવા દે, એ રહેવા દે.
એ નહીં નોકરી.
હેડો બોલું, હેડ હેડો. બોલું આજ બિસ્કિટ ખવડાવશે કુકાનો. ચાલો હેડો, લે હેડો. બોલું બિસ્કિટ ખવડાવશે ને આજે. હેડો, આ બાજુ હે પાછળ. હેડો, કુકાન બિસ્કિટ ખવડાવવા આવ્યો હો. એ પેલું રહ્યું નાનું નાનું રહ્યું, પેલું પેલું નાનું. લે આવ્યું આવ્યું, જો આવ્યું. લે હા, બધે આવા દે. હા હા, લાવી
આવો પપ્પા, લે
બોલું નાલ ના.
લે બોલો.
હા, આ પેલું આવ્યું, પેલું આવ્યું, પાછળ આવ્યું, પાછળ આવ્યું, પાછળ આવ્યું. હા, ના ના હા ના, હા, ન્યા છે, ન્યા છે ને, મૂકી દે. બસ બસ.
મમ્મા, એ બેટા મોટું છે.
તો ગાઈસ, બોલું તો જો બિસ્કિટ ખવડાવવા રોજ આવો હો ગલુડિયાનો.
લડા જા તારું પછી પાપા
ખાડા દા.
કુત્તુ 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 એકદા ખબર જો પાછા પડી તું.
તો બોલો, અમારે આવું સારું કામ કરે હો અત્યારથી. નહીં બોલો, અમારા સોસાયટીમાં જો નાના નાના ગલુડિયા. આ અમારી સોસાયટી.
પપ્પા પાછળ.
હા, વાંધો નહીં, હેડ આવા દે. ચલો બોલું ઘરે આવા. ચલો, દોડો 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 દોડો. જો આ તો બેસી જઈ ત્રિશા aloo Paratha ખાવા. રિહોણી હતી તે. હા ના, aloo Paratha બનાવીને રહી ને. હમ ખાઈ લે હવે aloo Paratha હેઠ, તારા ફેવરેટ aloo Paratha.
આલુ.
હા ને, કેટલા ખાય બાબુ તો?
મમ્મી જેટલા બનાવે એટલા, હવે જેટલા બનાવે એટલા.
હમ હમ તો aloo Paratha બનો. હા, ખાઈ લઈએ તાણા.
તમે બેસી જો, થઈ જાય.
બીજું કોઈ નહીં બનાવી ને
તમારે ના નતું ભાવે.
એવું?
પપ્પાને એટલા ચાલશે ને.
હા, aloo Paratha ખાઈ લો તાણ.
હું તો ભાજી બનાવું.
ભાજી બનાવો, જો અલગ બનાવી
મારા નહીં ચા ભાજી નહીં ખાવું, પેટમાં દુખાય.
તે પછી એ જ એ જ આવશે ને.
મારે રોટલી નહીં ખાવી, પણ હું તો ભાજી જ ખાઈ.
તો
સારી કાઢે બટાકા એટલી ભાજી જ ખાઈ.
એકલી ભાજી,
હા, પાપડ.
ભાજી ને પાપડ
હમ પેટમાં દુખાય. મારે રોટલીથી કાલ રાતે બહુ દુખતું હતું.
એવું. હું કીધું તો ખરા તું રોટલી ના ખા, તાર તબિયત બગડી હવે. હવે જેવું સારું હોય ને.
હવે સારું.
હમ
તમે બેસજો ગરમ ગરમ હાલે.
હા, પેલું નાહી ગયો બહાર, બોલો બહાર નાહી ગયો.
તો કઈ આરતી ઘેર.
હવે હું બોલાવી લાવો. મેઘો, એ મેઘો, અહીંયા આય. બોલું જોજો, લે આવતો રે હેડ. જો પલળીને આવ્યો હતી.
પપ્પા મારે
લે હેડ, જો હું aloo Paratha ખવડાવું તો.
પપ્પા મારે. હા,
હમ ચાલો લે હેડ, હેડ aloo Paratha ખવડાવ.
આલુ કા પલ્લુ.
જે aloo Paratha ખાઈ જશું. આ આલુ ખવડાય આ એટલે આલુ ખાવું, આ કેચઅપ ખાઓ.
બે જા, બે જા હેડ, જો
કાઢી આવજો રિટર્ન કોરિયાનો છે ને.
લે હેડ. હા, બે જા હેડ, બે જા, બે જા, બે જા હેડ. લે લે, હું કાઢી આલું. હા, ગરમ હું આલું તને.
તો ને બે
હા, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. હા,
ચાલ
અત્યારે લેવાનું આપણે ઘેર બનાવવાનું ને આપણે.
માર્કર લેવું લેવાનું અગે અમે રિટર્ન આવે ને, રિટર્ન આવે તો આવજો. અત્યારે સ્કૂલમાં લઈ જવાનો.
રિટર્ન લઈ જાઓ તો રિટર્ન લઈ જાઓ.
હા, તે રિટર્ન હું લેવા આવું ને એટલે આપણે સીધા ત્યાં જઈશું.
હા, રિટર્ન લઈ લેજો.
તમે કાલ કીધું કાલ સવારે.
એ બોલો, મૂકી દે.
તાર સોમવાર લઈ જવાનું હોય.
હા,
ખબર નહીં ટીચર, આજે મંગાવો કાલે મંગાવો.
પૂછ્યું નહીં તે
ના ટીચર કીધું કાલે લેતા આવજો એટલું કીધું.
એવું?
આજે લેતા આવવાનું ભાઈ, કાલે માંથી લેતા.
હા હેડ, હા લે હેડ, લે હેડ હવે
કાલે પપ્પા અમદા હેડા.
લેવા તારે.
પૂરી.
હા હા
હવે પૂરી બી ફિરકી તું.
હા, રહ્યા દે, આવું બધું તોડે નહીં. ક્યાં ગાઈસ, તને તિસા યુવક નિશાળ મૂકી આવીએ.
ભેગું લઈ જાઓ ને,
પૂણા બાર થવા આવ્યા.
પૂરી ભેગું લઈ જવાનું.
એ લઈ જાઓ, હું ખાઈ લઉં
હવે હું આ દુકાને બધે ચો ઊભો રહે.
તો મારે ખાવાનું છે મારે.
આ ત્રિશા કે કે અત્યારે લાવવાનું.
ઓહો પપ્પા.
હા, આજે આજે દોરાવાનો ને?
હા.
હા, રેડો તાર આવી જઈએ. તિસાના સ્ટેશનરીમાંથી લેવાનું વસ્તુ, ચિરાગ પ્લાઝા હે. હાડો, બીજું લેવાનું
જેલ પેન. હા, જેલ જેલ.
જેલ પેન આપો.
લે પૂરી
હા,
જેલ પે કના જુઓ.
Gel pen.
પપ્પા, એક રેડ બોલ પેન લેવા.
તો ગાઈસ, ત્રિશા એમને મૂકી આવ્યા સ્કૂલમાં. મોને બોલો બે ઘેર જઈએ છીએ. બિલાડી બાગ કામ ચાલુ હે બધું. નહીં બોલો? હા ના. તો ગાઈસ, ત્રિશા એમને મૂકીને આવીએ આપણે સ્કૂલે મૂકીને આવીએ. બોલો હંગાત આવી ગયો તો બોલો, રોજ હંગાત આવે હો નહીં બોલો? હમ મૂકી આવ્યો. હેડો. હા, શું હોલ આવેલા સ્ટેશનરીમાંથી બધું લઈ આવી. તીસાને ફૂલદાની બનાવવાની હે, બબુને કોકના કોક બનાવવાનું આવે જ છે, એટલે હવે ફૂલ બૂલ બનાવીએ કાલે. હે બોલો. આપણે આયા છીએ એક ભાઈના મકાન બતાવવા માટે. મકાન બતાવી પછી ઘરે જઈએ. દૂધસાગર ડેરી આવી જઈએ આપણે. અહીંયા આપણે જવાનું આ રોડે. મકાન બતાવીને પછી આપણે ઘરે જઈએ.
જઈએ ઉપર આપણા ત્રિશા એમને લઈ આવ્યા સાત ચાર વાગે. અને હવે મકાન બતાવવાનું હતું એટલે મકાન બતાવીને આવ્યા આપણે ધાબા ઉપર. અહીંયા આપણે કલાક બેસીશું, રીલ અપલોડ કરીશું અને પછી આપણે નીચે જઈએ. અને આજનો વિડીયો કેવો લાગ્યો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.